ચોરી મોટરસાયકલ સાથે બે આરોપીઓને ઝડપી પાડતી કપુરાઈ પોલીસ ટીમ. મળતી માહિતી અનુસાર બાતમી મળેલ કે બે ઇસમો એક ચોરીની motorcycle Honda Shine registration number GJ 06 MG 8091ને ધક્કો મારીને દોરીને સોમા તળાવથી ગુરુકુળ ચાર રસ્તા તરફ લઈ જનાર છે, જેમાં એક ઇસમે જાંબલી કલરની ટી શર્ટ તથા કમરે કાળા કલરનું પેન્ટ તેમજ બીજા ઇસમે બ્લુ રેડ કલરનું ચોકડીવાળો શર્ટ તથા જીન્સ પેન્ટ પહેરેલ છે અને બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા શંકાસ્પદ ઇસમોને પકડી પાડી તેઓ પાસેની મોટરસાયકલના કાગળો કે દસ્તાવેજ ના હોય તો રજૂ કરવા જણાવતા પોતાની પાસે નહીં હોવાનું જણાવી ગલ્લાતલ્લા કરતા હોય, જેથી વધુ પૂછપરછ કરતા હાજર ઇસમ મહિપાલસિંહ રોનકસિંહ ચાવડા નાઓએ તેણે સદર મોસા આઠેક મહિના પહેલાં હનુમાન પોળ ગાજરાવાડી પાસેથી ચોરી કરેલાની કબૂલાત કરતો હોય, જે બાબતે ખાતરી તપાસ કરતા વાડી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલ છે, જેથી બંને ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.